નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 2 બહુપદીઓ એનું સ્વાધ્યાય 2.4 જોઈશું. નવમો દાખલો જોઈશું. એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત બરાબર એક્સ વત્તા વાય ગુણ્યા એક્સનો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાયનો વર્ગ આપણે ચકાસવાનું છે. તો અહીંયા આ બરાબર આ થાય આપણે ચકાસવાનું છે. તો આ આપણી ડાબી બાજુ કહેવાય, આ આપણી જમણી બાજુ કહેવાય. તો જમણી બાજુ બરાબર ડાબી બાજુ આપણે બતાવીશું. જમણી બાજુ કેટલી હતી અહીંયા? તો એક્સ વત્તા વાય ગુણ્યા એક્સનો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાયનો વર્ગ, આ જમણી બાજુ હતી, બરાબર. હવે આનું સાદરૂપ આપીશું આપણે. તો સાદરૂપમાં શું થશે? તો આ એક્સનો ગુણાકાર આખા પદ જોડે થશે, એ રીતના વાયનો ગુણાકાર પણ આખા પદ જોડે થશે. તો આપણે અહીંયા લખીશું કે ભાઈ એક્સનો ગુણાકાર આખા પદ જોડે એક્સનો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાયના વર્ગ જોડે થશે. એ જ પ્રમાણે વત્તા વાય વત્તા વાયનો ગુણાકાર એક્સનો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાયના વર્ગ જોડે થશે. હવે આનો સાદરૂપ આપીશું તો એક્સનો ગુણાકાર ત્રણેય જોડે થશે, બરાબર. એટલે કે એક્સનો ગુણાકાર એક્સના વર્ગ જોડે થશે, એક્સ વાય જોડે થશે અને વાયના વર્ગ જોડે થશે. ચલો કરીએ. તો એક્સનો ગુણાકાર એક્સના વર્ગ જોડે કરીએ તો શું મળશે? એક્સની ત્રણ ઘાત, એક્સની ત્રણ ઘાત. હવે એક્સ વાય જોડે કરીશું તો માઇનસ એક્સનો વર્ગ વાય રહેશે અને વાયના વર્ગ જોડે કરીશું તો વત્તા વાયનો વર્ગ એક્સ રહેશે. એ જ પ્રમાણે વાયનો ગુણાકાર એક્સના વર્ગ જોડે, એક્સ વાય જોડે અને વાયના વર્ગ જોડે થશે. તો વત્તા વાયનો ગુણાકાર આપણે એક્સના વર્ગ જોડે કરીએ તો એક્સનો વર્ગ વાય મળશે. વાયનો ગુણાકાર એક્સ વાય જોડે કરીએ તો શું થશે? માઇનસ એક્સ વાયનો વર્ગ એક્સ વાયનો વર્ગ અને વાયનો ગુણાકાર વાયના વર્ગ જોડે કરીએ તો શું થશે? વાયની ત્રણ ઘાત મળશે, વાયની ત્રણ ઘાત. અહીંયા જોઈએ આપણે તો જુઓ અહીંયા એક્સનો વર્ગ વાય અને અહીંયા એક્સનો વર્ગ વાય માઇનસ અને અહીંયા એક્સનો વર્ગ વાય પ્લસ, એટલે બંને કેવા થવાના? કેન્સલ થવાના. એ જ રીતના વાયનો વર્ગ એક્સ પ્લસ અને વાયનો વર્ગ એક્સ માઇનસ, આ બંને કેન્સલ થવાના. તો શું રહેશે અહીંયા? એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત રહેશે. હવે એક્સની ત્રણ ઘાત ને વાયની ત્રણ ઘાત તો શું હતી? ડાબી બાજુ હતી આપણી. તો અહીંયા લખીશું બરાબર ડાબી બાજુ, માટે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થઈ ગઈ, બરાબર. એ જ પ્રમાણે આપણે નવમાનો બીજો જોઈશું.
તો અહીંયા સેમ આપણે આગળના દાખલાની જેમ જ કરવાનું છે. તો અહીંયા જમણી બાજુ ધારીશું, જમણી બાજુ ધારીશું. તો જમણી બાજુ હતી એક્સ ઓછા વાય એક્સનો વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાયનો વર્ગ. તો બરાબર એક્સનો ગુણાકાર આખા જોડે થશે, એટલે કે એક્સનો ગુણાકાર આપણે એક્સનો વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાયના વર્ગ જોડે થશે. એ જ પ્રમાણે ઓછા વાયનો ગુણાકાર એક્સનો વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાયના વર્ગ જોડે થશે. આનું સાદુરૂપ આપીશું તો એક્સનો ગુણાકાર આ ત્રણેય જોડે થશે. એ જ પ્રમાણે માઇનસ વાયનો ગુણાકાર આ ત્રણેય જોડે થશે. તો ચલો આપણે ગુણાકાર કરીએ. તો એક્સનો ગુણાકાર એક્સના વર્ગ જોડે કરીએ તો એક્સની ત્રણ ઘાત થશે. એક્સનો ગુણાકાર એક્સ વાય જોડે કરીએ તો વત્તા એક્સનો વર્ગ વાય થશે અને એક્સનો ગુણાકાર વાયના વર્ગ જોડે કરીએ તો વત્તા એક્સ વાયનો વર્ગ થશે, એક્સ વાયનો વર્ગ થશે. એ જ રીતના માઇનસ વાયનો ગુણાકાર એક્સના વર્ગ જોડે કરીએ તો માઇનસ વાય એક્સનો વર્ગ થશે. માઇનસ વાયનો ગુણાકાર એક્સ વાય જોડે કરીએ તો માઇનસ એક્સ વાયનો વર્ગ થઈ જશે. એ જ પ્રમાણે વાયનો ગુણાકાર એટલે કે માઇનસ વાયનો ગુણાકાર વાયના વર્ગ જોડે કરીએ તો માઇનસ વાયની ત્રણ ઘાત થશે. હવે અહીંયા એક્સનો વર્ગ વાય પ્લસ અને એક્સનો વર્ગ વાય માઇનસ, પછી અહીંયા એક્સ વાય વર્ગ પ્લસ એક્સ વાય વર્ગ માઇનસ, એટલે શું રહ્યું? એક્સની ત્રણ ઘાત ઓછા વાયની ત્રણ ઘાત રહ્યું. અને એક્સની ત્રણ ઘાત અને વાયની ત્રણ ઘાત શું હતું? ડાબી બાજુ હતી. એટલે અહીંયા લખીશું બરાબર ડાબી બાજુ. તો જમણી બાજુથી આપણે ડાબી બાજુ ચકાસી લીધી, માટે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થશે.